ગુજરાતીના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પરમાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો, આજનો દિવસ એટલે ગ્રામ પંચાયતની જે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી અને પેટા ચૂંટણીઓ યોજાઈ હતી એનો આજે પરિણામનો દિવસ છે. ત્યારે જંબુસર તાલુકામાં પણ જંબુસરની JM Shah arts and commerce કોલેજમાં દર્શક મિત્રો, આ તમામ જે ગ્રામ પંચાયતોની ચૂંટણી અને પેટા ચૂંટણી યોજાઈ હતી એના પરિણામોની ગણતરી શરૂ થઈ ગઈ છે અને કહી શકાય કે અમુક પંચાયતની જે બેઠકો હતી એના પરિણામ પણ આવી ચૂક્યા છે. ત્યારે દર્શક મિત્રો, જંબુસરમાં આજરોજ કેવા પ્રકારનો માહોલ છે, જંબુસરમાં મતગણતરીના દિવસે આજરોજ કેવા પ્રકારની સ્થિતિ છે એના હું તમને લાઈવ દ્રશ્યો હાલ BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર દર્શક મિત્રો બતાવી રહ્યો છું. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આજે જંબુસરની JM Shah Arts and Commerce College. દર્શક મિત્રો, આ કોમર્સ કોલેજ પર હાલ ગણતરી ચાલી રહી છે અને કહી શકાય કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે એએસઆઈ, પીએસઆઈ કક્ષાના તમામ પોલીસ કર્મીઓ, તમામ વહીવટી તંત્ર અત્યારે હાલ દર્શક મિત્રો કામે લાગ્યું છે અને મતગણતરી ચાલી રહી છે. એક પછી એક પંચાયતની બેઠકના પરિણામો પણ જાહેર થઈ ગયા છે. ત્યારે દર્શક મિત્રો, જંબુસર તાલુકાનું અણખી ગામ, અણખી ગામની વોર્ડ નંબર 8ના જે પ્રવીણાબેન સંદીપભાઈ જે હતા ઉમેદવાર, વોર્ડ નંબર 8ના સભ્ય, એમનો વિજય થયો છે. જ્યારે સારોદ ગ્રામ પંચાયત જે હતી, સારોદ ગ્રામ પંચાયત વોર્ડ નંબર 7ના ફિરોજભાઈ યુસુફભાઈ અહન જે હતા એમનો પણ દર્શક મિત્રો સભ્યપદ તરીકે વિજય થયો છે. ત્યારે હાલ હમણાં જ જંબુસર તાલુકાની કહાનવા જે ગ્રામ પંચાયત હતી એને બેઠકના પણ દર્શક મિત્રો પરિણામ આવી ચૂક્યા છે. ત્યારે જેએમ શાહ કોલેજની બહાર કેવા પ્રકારનું વાતાવરણ છે, જંબુસર તાલુકાની અંદર કેવા પ્રકારની સ્થિતિ છે આજ રોજ મતગણતરીના દિવસે, ત્યારે હું તમને મતગણતરી કેન્દ્રની બહારના જે દ્રશ્યો છે એ દ્રશ્યો બતાવવાનો દર્શક મિત્રો પ્રયત્ન કરી રહ્યો છું. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જંબુસર તાલુકો અને જંબુસર તાલુકાના મતગણતરી કેન્દ્રની બહારના દ્રશ્યો છે. દર્શક મિત્રો, આપ જોઈ શકો છો, હર કોઈ વ્યક્તિ પોતાના પસંદીદા ઉમેદવારને વધાવવા માટે, એમની જીતનો જશ્ન મનાવવા માટે હાલ મતગણતરી કેન્દ્રની બહાર તમામ લોકો એકઠા થયા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને, અઘટિત બનાવ ન બને એ માટેની પૂરી તકેદારી પ્રશાસન દ્વારા રાખવામાં આવી રહી છે. દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, હાલ જંબુસર તાલુકાનો ટંકારી ભાગોળથી જેએમ શાહ કોલેજ સુધીનો જે જાહેર માર્ગ છે અને જાહેર માર્ગ પરના આ દ્રશ્યો છે.
દર્શક મિત્રો, કહાનવા ગ્રામ પંચાયતની જે પ્રકારે માહિતી મળી રહી છે, કહાનવા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર કાંતાબેન પરમાર અને કનુભાઈ ઉદયસંગ પઢિયાર, એમાં કાંતાબેનને અત્યાર સુધીમાં દર્શક મિત્રો 1823 અને કનુભાઈને 1909 મત મળ્યા છે અને કનુભાઈ ઉદયસંગ પઢિયાર 6 રાઉન્ડના અંતે 86 મતથી હાલ દર્શક મિત્રો આગળ ચાલી રહ્યા છે, એવા પ્રકારની માહિતી હાલ મળી રહી છે.
રાઉન્ડ નંબર 4માં કહાનવા 8, ખાનપુર 1.
તે દર્શક મિત્રો, ઘણા વર્ષોથી જે પ્રકારે જંબુસર તાલુકાની ખાનપુર ગ્રામ પંચાયતમાં વહીવટદારનું શાસન ચાલી રહ્યું હતું, ત્યારે આ વખતે દર્શક મિત્રો ખાનપુર ગ્રામ પંચાયતની ચૂંટણી પણ યોજાઈ છે અને ખાનપુર ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામોની ગણતરી પણ દર્શક મિત્રો હાલ ચાલુ છે. ત્યારે જે પ્રકારે અમને પરિણામોની માહિતી દર્શક મિત્રો મળતી રહેશે, અમે એ પ્રકારે આપને પરિણામો દર્શાવતા રહીશું. પરંતુ હાલ જંબુસર તાલુકામાં કેવા પ્રકારની સ્થિતિ છે એ આપ BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર હાલ જોઈ રહ્યા છો.
પોલીસ કર્મચારીને વિનંતી કે તેઓની પાસે મોબાઈલ હોય તો આપ ત્યાંથી પરત કરી લેશો.
દર્શક મિત્રો, આપણી સાથે જંબુસર તાલુકાના ખાનપુર ગામના એક વ્યક્તિ જોડાયા છે. ભાઈ, શું નામ આપનું અને ક્યાંથી આવો છો અને શા માટે આવ્યા છો?
આદમ પટેલ, આદમ ઇબ્રાહિમ, ખાનપુર કટ્ટા. જી, બોલો.
આજ રોજ ખાનપુર ગ્રામ પંચાયત ચૂંટણી હાલ ગણતરી ચાલી રહી છે, શું લાગે છે આપને?
અમારા ગામના અંદર 3 વર્ષ છે ને એ વહીવટદારનું શાસન હતું. 3 વર્ષ બાદ ઘણા ઇંતજાર પછી, ઘણો પબ્લિક બી ગામની બહુ આતુર હતી, ત્યાર પછી આ ઇલેક્શન આવેલું છે. હવે અમારા ગામના અંદર 10 સભ્યોનું ઇલેક્શન હતું, તેના અંદર 8 તો સમરસ એની બિનહરીફ થઈ ગયેલા છે. 2 વોર્ડનું ખાલી ઇલેક્શન છે અને સરપંચનું ઇલેક્શન છે. હમણાં જે હાલમાં અમારા માજીમાં 10 વર્ષ પણ રશીદભાઈ પટેલ જ સરપંચ હતા અને આ 5 વર્ષ પણ એમની જ ઉમ્મીદ છે જીતવાની કે એ જ જીતશે, કારણ કે રશીદભાઈ પટેલ જે છે એ બહુ કાર્યશીલ છે, સંવેદનશીલ છે, સુશીલ છે. અને રશીદભાઈનો એમ જો સિયાસી ભાવાર્થ કહેવા જાય તો વિકાસની ભૂખ અને કામની ભૂખ છે એમને.
દર્શક મિત્રો, ખાનપુર ગ્રામ પંચાયતમાં કહી શકાય કે વહીવટદારનું શાસન ચાલી રહ્યું હતું, પરંતુ હાલ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાય છે ત્યારે આજ રોજ જે પરિણામ આવશે, ખાનપુર ગ્રામ પંચાયત પરિણામ આવ્યા બાદ જ ખબર પડશે કે કોણ ગ્રામ પંચાયતનું શાસન કરશે. ત્યારે દર્શક મિત્રો, તમને બીજા પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, હાલ જંબુસર તાલુકાના કોલેજ રોડની બહાર મતગણતરી કેન્દ્રની બહારના દર્શક મિત્રો આ દ્રશ્યો છે. લોકોએ ભારે ભીડ.
અમરદેવ પરમારને 100 મત મળે છે. રદ કરેલા મતોની સંખ્યા 14 છે. નોટાને 5 મતો મળે છે. આમ 4 5 પરિણામ અહીંયા જાહેર કરવામાં
એમથી આમ બતાવી.
ઉમેદવાર હોય તો અંદર આવશે. મતગણતરી એજન્ટ બાજુના દરવાજેથી અંદર પ્રવેશ મેળવશે. સરપંચના ફક્ત એક એક અને સભ્યના એક એક મતગણતરી એજન્ટને પ્રવેશ આપવાનો રહેશે.
દર્શક મિત્રો, એક પછી એક પરિણામો બહાર આવી રહ્યા છે. મતગણતરી કેન્દ્રની બહાર પણ પરિણામો જાહેર કરવામાં આવી રહ્યા છે. લોકો, દર્શક મિત્રો, પોતાના પસંદીદા ઉમેદવારને વધાવવા માટે, જીતનો જશ્ન મનાવવા માટે હાલ જંબુસરના કોલેજ રોડની બહાર ખૂબ ભીડ જમાવી છે, જે આપ BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર દર્શક મિત્રો જોઈ શકો છો.
પેનડ્રાઈવ લેલું ખાલી સાઈડ.
ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દર્શક મિત્રો, કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે ધ્યાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ મતદાન કેન્દ્રની બહાર અને મતદાન કેન્દ્રમાં પણ ખડકી દેવામાં આવ્યો છે. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો BN news ગુજરાતીના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર, દર્શક મિત્રો, જંબુસર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો આજે જાહેર થઈ રહ્યા છે. લોકોની આતુરતાનો અંત આવી રહ્યો છે. એક પછી એક પરિણામ દર્શક મિત્રો બહાર આવી રહ્યા છે, ત્યારે શું હશે આ ચૂંટણીના પરિણામો એ તો ગણતરી પૂર્ણ થયા બાદ જ ખબર પડશે. જંબુસર મતગણતરી કેન્દ્રની બહારના દર્શક મિત્રો આ દ્રશ્યો છે, જે આપ BN news ગુજરાતીના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર નિહાળી રહ્યા છો.
કહાનવા ગ્રામ પંચાયતની મતગણતરી દર્શક મિત્રો ચાલી રહી છે. ખાનપુર ગ્રામ પંચાયતની મતગણતરી ચાલી રહી છે. કહાનવાના લગભગ કહી શકાય કે 6 રાઉન્ડ પૂર્ણ થયા છે અને ખાનપુર ગ્રામ પંચાયતની મતગણતરી પણ દર્શક મિત્રો હાલ ચાલી રહી છે. દર્શક મિત્રો, જે પ્રકારે પ્રાથમિક માહિતી મળી રહી છે, કહાનવા ગ્રામ પંચાયતના 7 રાઉન્ડ પૂર્ણ થયા છે અને 7 રાઉન્ડના અંતે કહાનવા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર કાંતાબેન અમરસિંહ પરમાર, કનુભાઈ ઉદયસંગ પઢિયાર, જેમાં કાંતાબેન અમરસિંહ પરમાર 1923 મત 7 રાઉન્ડના અંતે અને કનુભાઈ ઉદયસંગ પઢિયાર 2196 મત 7 રાઉન્ડના અંતે પ્રાપ્ત કરે છે. કનુભાઈ ઉદયસંગ પઢિયાર 7 રાઉન્ડના અંતે 273 મતથી દર્શક મિત્રો આગળ ચાલી રહ્યા હોય તે પ્રકારની પ્રાથમિક માહિતી હાલ બહાર આવી છે. ત્યારે જે પ્રકારે હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, કહાનવા ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામોની ગણતરી શરૂ છે. ખાનપુર ગ્રામ પંચાયતના પરિણામોની ગણતરી શરૂ છે. દર્શક મિત્રો, જે પ્રકારે માહિતી, પ્રાથમિક માહિતી જે પ્રકારે બહાર આવશે એ પ્રકારે અમે આપને જણાવતા રહીશું. જંબુસર મતગણતરીની બહાર આવેલા આ દ્રશ્યો દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, લોકોની ભારે ભીડ જામી છે અને જેટલા પણ લોકો ઉપસ્થિત છે દર્શક મિત્રો, પરિણામની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. દર્શક મિત્રો, જંબુસરની JM Shah Arts and Commerce College કે જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામોની મતગણતરી ચાલી રહી છે. હજી નેક્સ્ટ રાઉન્ડના રિઝલ્ટ દર્શક મિત્રો બહાર આવ્યા નથી, પરંતુ જેવા દર્શક મિત્રો રિઝલ્ટ બહાર આવશે અમે આપને એ પરિણામોથી વાકેફ કરીશું. આપ BN news ગુજરાતીના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર જોડાયેલા રહેજો.
સૌ કોઈ દર્શક મિત્રો પરિણામની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. મતગણતરી કેન્દ્ર ખાતે મતગણતરી ચાલુ છે અને થોડા સમય બાદ આગળના રાઉન્ડનું રિઝલ્ટ પણ જાહેર કરવામાં આવશે. આ મતગણતરી કેન્દ્રનું દર્શક મિત્રો મેઇન ગેટ છે અને આ મેઇન ગેટથી અંદરની તરફ JM Shah Arts and Commerce College આવેલી છે કે જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે. એક પછી એક રાઉન્ડની ગણતરી પૂર્ણ થતાની સાથે જ એનાઉન્સ કરવામાં આવે છે જે તે રાઉન્ડના પરિણામો વિશે. આવ્યું તો પરિણામ?
અને ભાઈ ખાનપુર છેલ્લો.
દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જંબુસરની JM Shah Arts and Commerce કોલેજની બહારના દ્રશ્યો છે. મતગણતરી કેન્દ્ર ખાતે મતગણતરીની પ્રક્રિયા ચાલુ છે. જેમ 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 દર્શક મિત્રો રાઉન્ડ પૂર્ણ થશે એમ એમ અમે આપને મતગણતરીના પરિણામો વિશે માહિતગાર કરીશું. આપ BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર દર્શક મિત્રો જોડાયેલા રહેજો. Reporter Bharat Parmar, BN news Gujarati, Jambusar.